દર્શક મિત્રો નમસ્કાર, આજે ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે મિલપ્લોટમાં આવ્યા છે અને મિલપ્લોટમાં ઘણા ટાઈમથી આ 15 વર્ષથી આ જે આ રોડ તૂટી ગયો છે, ભૂગર્ભ યોજના જે ચાલુ કરી છે પણ રોડ એને રિપેર કરવામાં નથી આવ્યો કે નવો બનાવવામાં નથી આવેલો. એટલે જેટલા ખાડા જે છે અને રોડ કેટલો બિસ્માર છે એની આખી આખી રીલ્સ હું તમને બતાવવાનો છું કે વાંકાનેર નગરપાલિકા કુંભકર્ણ નિંદ્રામાં સોઈ રહી છે. કારણ કે આજે ગોપાલ ઇટાલિયા આજે જીતી ગયા. તમે વિચાર કરો, આમ આદમી પાર્ટીએ એક નવું ખાતું ખોલાવ્યું છે અને ખરેખર ભારતીય જનતા પાર્ટીએ આજે ખરેખર આમાંથી શીખ લેવા જેવી વસ્તુ છે કે આજે તમે જો કામ નહીં કરો તો મતદારો તમને મત નહીં આપે. એનો આજે જીવતો જાગતો દાખલો હોય તો ગોપાલ ઇટાલિયા છે. તો તમે ખરેખર વાંકાનેરમાં પણ જે પેરિસ નહીં પણ ખાલી પથરાવાળા જે રોડ જે છે એને તમે રિપેર કરાવો તો પણ ખૂબ સારું છે. જો હું આપણે રોડ બતાવું છું હવે આખો.
અમારો વિડીયો આવે.
મિત્રો, આ મિલપ્લોટનો મેઇન રોડ છે જ્યાં રોજના હજારો વાહનો નીકળે છે. હવે 15 વર્ષ પહેલાં જ્યારે ભૂગર્ભ ગટર યોજના જ્યારે બનાવવામાં આવેલી ત્યારે આ રોડને 15 વર્ષ પહેલાં તોડી નાખવામાં આવેલો છે. હવે તમે 15 વર્ષ પહેલાંનો જે રોડ જે છે એની દશા તમે જોઈ શકો છો. જો આ પાછળ ત્યાં સામે ફાટક છે એટલે ટ્રાફિક સતત જામ રહે છે અને આ જે મિલપ્લોટનો રોડ જે છે એ ટોટલી તૂટી ગયો છે, એટલે પબ્લિકને પણ અત્યારે ખૂબ જ હાલાકી થઈ રહી છે. તમે જોઈ શકો છો, જો આ બધા જ પાણી વચ્ચેથી હાલે છે. તમે જો આ દશા છે અત્યારે. જો નાના નાના બાળકોની જે ઓલી જાય છે એને પણ એટલી બધી, જો આખું જોઈ શકો છો તમે, મિલપ્લોટનો રસ્તો અત્યારે ટોટલી બિસ્માર છે. છેલ્લા 15 વર્ષથી બિસ્માર છે. તમે પણ તંત્રને કોઈ પણ જાતની પડી નથી કે આજે આ વિસ્તારનો વોર્ડ નંબર 2 જે જીનપરા જે છે, જે મિલપ્લોટ છે એને છે કે વીસીપરા છે એની સામે કોઈ જોવામાં આવતું નથી. અને આ બધા રોડ તમે જોઈ શકો છો કેટલા બધા એના બિસ્માર છે, તમે જોઈ શકો છો. જો પાણીની વચ્ચેથી જે બધા આજે વિદ્યાર્થીઓ પણ ચાલી રહ્યા છે, જો તમે જોઈ શકો છો. જો આપ જોઈ શકો છો, જો આ દશા છે આજે મિલપ્લોટના રસ્તાની. જો નાની નાની છોકરીઓ આજે સ્કૂલોથી પોતે નીકળીને આવે છે. જો આપ બધા જોઈ શકો છો કેવી દશા જે છે અત્યારે મિલપ્લોટના રોડની. જો આખું હું બતાવું છું આપને, જે જો મિલપ્લોટનો આ મેઇન રોડ છે જ્યાં રોડના જો આ વિયાભાઈ આવે છે, અમારા વિયાભાઈ. અને વિયાભાઈ, આ રોડ બનાવવો જોઈએ કે નહીં આ મિલપ્લોટના?
કઈ કઈ
હવે આને કઈ બાકી નથી રાખ્યું યાર.
જો.
બધે પોઝિશન ધૂળ પડાની જોવો ને યાર.
જો.
ધારાસભ્ય આયના, સંસદ સભ્ય આયના, આપણને દુઃખ થાય એમ.
હા, તોય નથી. થાય થાય રે, વાહ વાહ, વિયાભાઈની વાત સાચી છે, બરાબર છે.
ત્યાં ખોટું હોય યાર.
અત્યારે હા,
ક્રાંતિ પડી છે, ન પડી હોય તો ઠીક છે. હાલો ભાઈ,
વાહ વાહ વિયાભાઈ, બહુ સાચી વાત છે વિયાભાઈની, બરાબર છે. જો વિયાભાઈ અમારા માજી નગરપાલિકાના સભ્ય છે અને એ આ રોડથી વાકેફ છે. વિયાભાઈ, કેટલા વર્ષથી આ રોડ તૂટેલો છે?
વાત જ જવા દો, 4-5 વર્ષ થઈ ગયા હમણાં.
હે, જો 4-5 વર્ષ થઈ ગયા કહે છે, પણ લગભગ 15-20 વર્ષથી આ રોડ આ તૂટેલો છે, પણ તોય હજી કોઈ કામ કરતું નથી એવું વિશાભાઈ માંડાણી કહે છે.
હા,
તમે સાંભળો જો આ.
અત્યારે આ ગટરના ઢાંકણા, ભૂગર્ભ ગટરના ઢાંકણા તમે જુઓ, પોઝિશન કેવી છે.
આ રિક્ષા ભાંગી જાય હવે.
હા, જો ભૂગર્ભના ઢાંકણા તૂટી ગયા છે. વિયાભાઈ આ બધી વાતોથી વાકેફ છે. સાચી વાત છે વિયાભાઈ તમારી, બરાબર છે.
ના ના, ક્રાંતિ પડી છે, ન હોય તો એવું છે કે ભાઈ આ ભાજપની સરકાર છે, સંસદ આઈના, ધારાસભ્યો આઈના,
હા હા, આજે ઓલા ગોપાલ ઇટાલિયા જીતા છે આપમાંથી, ઓલા જે વિસાવદરની અંદરમાં કિરીટભાઈ રહ્યા ને કહેતા હતા પેરિસ જેવા રોડ બનાવવાના છે, પણ પેરિસ જેવા નહીં, પણ આ વાંકાણીમાં જો આ ખડબચડા રોડ છે. આ તમારે જો આ જોઈ શકો છો. જો આ વિયાભાઈ એ કહે છે કે ખરેખર આ ગ્રાન્ટ પેઢી છે તો રોડ બનાવવા જોઈએ, એવું વિસાભાઈ માંડાણી માજી સભ્ય જે છે એ પણ અત્યારે માંગણી કરી રહ્યા છે કે ખરેખર રોડ નહીં બનાવો તમે, બરાબર ને વિયાભાઈ?
બનાવવા જ જોઈએ ને યાર.
બરાબર ને? આ કેટલા ટાઈમથી રોડ તૂટી પડ્યો?
અમારા અહીંયા તો જો નિશાળ બનાવી, અહીંયા પાણીના ભર્યા અહીંયા તો કેટલા 5 વર્ષથી રોડ કૂતરું બધું કાપી નાખ્યા.
હે, જો હે, હા વિયાભાઈ, બીજું આ બધું થવું જોઈએ ને, કામ બધું થવું જોઈએ ને?
આવું હે બધું. તો આવું જ જોઈએ ને યાર.
જો વિયાભાઈ પણ કહે છે કામ થવું જોઈએ, બરાબર.
હા, સાચી વાત છે. હા, જો છોકરા નિશાળ બનાવી મંડળમાં અહીંયા તળાવ ભર્યું હે, તો આખો રોડ 5 વર્ષથી એમનામ છે.
તમારી બાજુ રોડ યાર તૂટેલો છે? હે હે, જો
હવે એ પુલ કેદી બને ને કેદી થાય? તો પછી આવું હે આ બધા.
હા,
તો આમ તો જો ખાડા બધે કેમ કરવું?
બરાબર બરાબર, સાચી વાત, સાચી વાત છે તમારી વાત. જો આ ખાડા છે, છોકરા બિચારા પડે.
આમાં છોકરા બચારા પડે, બીજું તો કાંઈ વાંધો નથી.
સાચી વાત, સાચી વાત છે તમારી.
આ તો મંડળમાં નિશાળ બનાવ્યો
હા, હે, ક્યાં બનાવી?
અમારા કામદાર મંડળ બાજુમાં.
હા હા, બરાબર.
તો અરે આખું તળાવ ભર્યું છે.
હમણાં આવું જ છું. ના ના, હમણાં અહીંયા આપણે જોઈએ જ છીએ બધે. તમ તારે બધે જો આજે બધે આવું હાલે, સાચી વાત છે.
જો યાર આવું હાલે.
કહેવાનું છે ભાઈ, કેટલા ટાઈમથી આ રોડ આ તૂટેલો છે?
અરે આનો તો કેટલો ટાઈમ થઈ ગયો, કોઈ સામું જ નથી જોતું. કાયમ આવું પાણી ભરેલું ને ભરેલું હોય છે અને ખાડા કેવા છે, આમાં એક્સિડન્ટ થવાનો કેટલો ભય છે.
હે હે, હા, સાચી વાત, સાચી વાત છે.
તો પછી
તો તમે નગરપાલિકાને શું કહેશો, તાત્કાલિક બનાવે એવું કઈ જરાક?
હા, એ કાંઈ કરી દે તો બધું સારું, નકર અમારે તો આના દિવસો કાઢવાના જ છે.
હા, એમની પાછળ ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે ઓલા વિસાવદરમાં, તમને ખબર છે આજે શું?
હા હા,
એટલે મતદારો બધા બધા જાગૃત થયા છે હો ભાઈ.
સરસ સરસ સારું કહેવાય.
હા હા, ભલે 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 ભલે.
જો અમારો અશોકભાઈ જાય છે, જો આ અત્યારે આ બધી દશા છે આજે રોડની. તમે મિલપ્લોટના શું? હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ. આ ભાઈ, આ જે રોડની દશા છે એમાં શું કહ્યું છે તમે?
રોડ તો તમને ખબર કેટલા વર્ષથી આ માટી દશા હે ગામની.
હા,
ક્યાંય રોડ રસ્તાના ઠેકાણા નથી આખા શહેર.
નથી. જો આ ભાઈ અત્યારે જો ટ્રાફિક એ પાછો જામ થતો જાય છે. તમે જોવો છો આ રોડ રસ્તાની જે દશા જે છે અત્યારે ખૂબ જ ખરેખર એક તો ટ્રાફિક એટલો છે, હેવી વાહનો છે, કારણ કે અત્યારે જે રાતી દેવડીવાળો જે રોડ જે છે એ પણ બનતો નથી, જેથી કરીને વાંકાનેર શહેરની અંદરમાં પણ ટ્રાફિકની સમસ્યા ખૂબ જ જે છે. તમે આ આપણા એક આગેવાન આવે છે, ભાઈ તમે આ શું કહેશો? અહીંયા આવો જોઈએ તમે.
હવે આ ખાડો કેટલો પડી ગયેલ છે, આની અંદર રિક્ષા ઊંધી પડે છે. અમે ઊભી કરેલ છે રિક્ષા.
હે
નગરપાલિકામાં રૂબરૂ ફરિયાદ કરેલ છે તો કોઈ ધ્યાન આપતું નથી.
હે, બરાબર છે. તો તાત્કાલિક કરવું જોઈએ ને એમ, તમે શું કહેશો?
નગરપાલિકાને તાત્કાલિક આ કામ યોગ્ય કામ કરવું જોઈએ.
હે નો છોકરાઓ, આ રસ્તો રિપેર કરવો જોઈએ કે નહીં?
કરવો જ જોઈએ ને. કરવો જ જોઈએ.
હે, કરવો જ જોઈએ.
હા, કરવો જ જોઈએ હો.
સાચી વાત છે.
નગરપાલિકા કેવું જોઈએ.
હા, જો આ નાના નાના છોકરા કહે છે કે રિપેર કરવો જોઈએ. તમે વિચાર કરો, જો આ દશા છે, જો શું
જો હવે રોડનું કાંઈ ન હાલે.
સાયકલ લઈને જાય છે, પડી જાય છે.
તો અમે પટા પટા ઓલી સાયકલ લઈને જાય તો પડી જાય. અંજો જમુલાના હાલ આવ્યા
જો આ બધા જો આ દશા છે ભાઈ. આજે મિલપ્લોટના રોડની તમે જોઈ શકો છો.
નિશાળે જાય.
તાત્કાલિક આને તમે કાંઈ નહીં તો મેટલ લખાવો. આ બાજુમાં આપણે પ્રજાપતિ બેન રહે છે, સભ્યશ્રી જે આ મંજીભાઈ માસ્તરનું ઘર અહીંયા જ રહે છે. બેનશ્રી, તમે વિડીયો જોતા હોય તો તમે પણ નગરપાલિકાએ જરાક ભલામણ કરો અને અહીંયા કાંઈ નહીં તો રોડ તો નહીં બનાવી શકો, પણ થોડી કપચી નાખે તો પણ સારું ભાઈ.
ખાડા બુરાઈ જાય.
ખાડા બુરા જાય તો સારું. વાહ ભાઈ વાહ.
હજી એક આ રહ્યો ખાડો ભટીભાઈ.
ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી. શું કયો છે ભાઈ આ શું? હા, કેટલા ખાડાની બધું છે આ બધું રિપેર કરવા જોઈએ ને?
રિપેર સાહેબ કરવા જોઈએ. કેવડા મસ્ત મોટા ખાડા, આમાં કોકને લાગી જાય તો શું કરવાનું? કોણ જવાબદાર? તંત્ર જવાબદાર લીધે?
હા,
પાણી ભરે તો ખબર ન રહે કેવડો ખાડો છે.
સાચી વાત. કેટલા પાણી ફેરે?
નગરપાલિકા તંત્ર શું કરે એ જ નથી.
હા, સાચી વાત, સાચી વાત છે. જો ઓહો, ઘોર નિંદ્રામાં છે, જાગો ન કરા.
ઘોર નિંદ્રામાં છે નગરપાલિકા.
ગોપાલ ઇટેલિયા જેમ જીતા છે ને.
આમ આદમી પાર્ટી ગોબર તેલ આવી ગયું.
હા, આવી ગયું હવે અમે, એટલે અહીંયા આવે તો ના નહીં પછી કે. હા, વાહ ભાઈ વાહ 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 વાહ. જો બધા જાગૃત છે. શું હા ભાઈ, બધા રોડ કેટલા ટાઈમથી ઓલું છે બધું એ કેશો કાંઈ મિત્રો? આ રોડ કેટલા ટાઈમથી તૂટેલો છે?
અરે વાત જ પૂછો, પોરનું એમ નામ જ છે, કાંઈ છે જ નહીં એમ.
હે હે જો પોર ચોમાસાથી જો આ બધા રોડો વાળા બધા ભાઈઓ બધા જાય છે, પણ કોઈ ધ્યાન આપતું નથી.
પોરનું, હા, પોર ચોમાસામાં એમ નામ.
જો આ બધા જ રોડ આખો મિલ પ્લોટનો તૂટી ગયેલો છે. શું?
તમે આવો ને ભંડાર પર
હા, આવું જ છું અહીંયા. હા, બરાબર છે.
નદી પાસે હો.
હા હા,
ત્યાં તમે તો હાલો, હું ત્યાં કહું.
પ્લોટનો જે કામદાર કલ્યાણ કેન્દ્ર જે છે, જે તમે જે હોસ્પિટલ છે અને અહીંથી બધા જ સ્કૂલો પણ જાય છે, નિશાળ પણ આવે છે. જો આ એના જે આગેવાન જે છે એ એક ઓલા જે છે એ આજે બતાવી રહ્યો છે કે જો આ રોડ કેટલો બિસ્માર છે અને અહીંયા ગંદકી કેટલી છે તમે જોઈ શકો છો. જો આ મિલ પ્લોટની અંદરમાં કોઈ પણ જાતનો વિકાસ તમને દેખાતો નથી, એ તમે જોઈ શકો છો. જો આ રોડ આટલો બિસ્માર છે, અહીંયા ગંદકી એટલી છે.
આ નિશાળ ઓલી પર પડે છે.
જો આ સત્યનારાયણ ભગવાનનું જે મંદિર જે છે અહીંયા પણ અત્યારે ગંદકીને રોડ પણ કોઈ થયો નથી, તમે જોઈ શકો છો. આ જો,
બંદરમાં નિશાળ બનાવી છે.
હા, આ જો આ નિશાળ બનાવી જાય, કામદાર કલ્યાણ કેન્દ્રમાં નિશાળ બનાવી છે, પણ આ ગંદકી તો જો તમે જોઈ શકો છો.
નિશાળ, આમાં નિશાળ બનાવી છે. ભાઈ આમાં આમાં છોકરા હાલે, તમે જો આ રહ્યા બધા પૂછો છોકરા
જો તમે અહીંયા ભણવા જાઓ છો? આમાં ભણવા જાઓ?
જો જાય છે તો આમાં હાલે.
હે, અરે રે, આ બધા જો આ બધા નાના નાના બાળકો જે કામદાર કલ્યાણ કેન્દ્રમાં અત્યારે છે, શું એમાં નિશાળ ખોલી છે, પણ ગંદકી અત્યારે તમે જોઈ શકો છો કેટલી ગંદકી છે.
આમ તો જો આમાં નિશાળ બનાવી, આ નિશાળ પડે એવી છે.
જુઓ તમે, જો ઠેઠ સુધી આખી ગંદકી છે.
ક્યાં સુધી એવું છે બધે.
અહીંયા બાળકો ભણે છે, તો ખરેખર અહીંયા સફાઈને રોડ બનાવવો જોઈએ.
હા, આ નિશાળ પડેલી છે જો
હા, તો આ નિશાળ પણ હવે આખી મિલપ્લોટની નિશાળ પણ આ જર્જરિત થઈ ગઈ છે.
કેવડી હતી.
જો કેવી સરસ મજાની નિશાળ હતી એ પણ હવે જર્જરિત થઈ ગઈ છે. અહીંયા જે બધા ગંદકી તમે જોઈ શકો છો.
અરે છોકરા હાલે ક્યાં બચારા.
શું? હા, જો આજે બધા જ ક્યાં જાય, આજે એક જો એક આગેવાન આ બધું બતાવી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો.
બોલતા નહીં હવે તમે.
નહીં બોલો.
હા બેના, કેટલા ટાઈમથી આ બંધ આ બધું આ ગંદકી ને બધું આ છે?
કેટલો ટાઈમ છે પહેલાં?
હે
હા, ઘણો ટાઈમ છે, પણ કોઈ જોયો તો ને.
હે, કોઈ જોતું જ નથી?
ના, તમારે જેવા જોયો તો સારું ભાઈ.
હે, જો આ બેન કે છે અહીંયા જો નિશાળ છે, આ જે સામે રહીને એ સ્કૂલ છે, અહીંયા બાળકો ભણે છે, તો ગંદકીમાં કેમ જવું? અહીંયા તમે કોઈ રજૂઆત નથી કાંઈ કરતા કોઈને?
પણ અમને તો ખબર ન હોય ભઈલા કે આ જોયું હોય શું કાંઈ.
હે,
હું તેડી આવી.
ના ના ના, બરાબર બરાબર. જો બેન પણ કહે છે કે ખરેખર અહીંયા જો આ ગંદકી જે છે, સામે નિશાળ છે, તો ખરેખર અહીંયા કાંઈ નહીં તો તમે ખાલી થોડું અહીંયા મેટલ નાખી દો, પણ કંઈક રિપેરિંગ કરો એમ. જો આ મિલ પ્લોટનો જે આ રોડ જે સત્યનારાયણ ભગવાનને જે શેરીવાળો જે છે મેઇન રોડ જે છે, કારણ કે અહીંથી જો બેઠો પુલ બનાવવામાં આવે તો અહીંથી સીધે સીધા માણસો જઈ શકે અને ટ્રાફિક જે છે એ પણ ન નડે અને હાઈવે પણ ન નડે. પણ નગરપાલિકા કેમ બનાવતી નથી કંઈ સમજાતું નથી.
ચાલુ હે ને?
હા,
અહીંયા મંદિર આગળ પાણી ભરાય વરસાદનું અને કોઈ કરતા નથી.
હા,
નિશાળે છોકરાને જવું તો કઈ રીતે ચાલે?
બરાબર છે. એટલે અહીંયા બધું
પાણી અહીંયા જ ભરાય છે, મંદિર આગળ જ. બરોબર.
હા, મંદિર પાસે જ પાણી ભરાય છે, એટલે જેથી કરીને જે નિકાલ જ નથી.
હા, એનો નિકાલ જ નથી. તો કાંઈક એને ગ્રીપ કે ગમે એ નાખે તો સારું કહેવાય.
હા, સારું, વાહ વાહ, બહુ સરસ.